ફરી અસામાજિક રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી છે જેમાં ઉધના બીઆરસી મંદિર નજીક બીઆરટીએસ રૂટમાં ઇલેક્ટ્રિક બસના ચાલકે આંતરી રિક્ષા રિક્ષા દાદાગીરી દાદાગીરી કરી કરી બસમાં તોડફોડ હતી બીઆરટીએસ રૂટમાં ચાલકની સામે આવી છે ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે બીઆરટીએસ બસમાં લાગેલા સીસીટીવીમાં રિક્ષા ચાલકની દાદાગીરી કેદ છે વાત એમ છે કે ઉધના બીઆરસી મંદિર નજીક દોડી રહેલ ઇલેક્ટ્રિક બસને રિક્ષા ચાલકે આંતરી બસ ડ્રાઈવરે હોર્ન

બરાબર સચિનથી જ્યારે હું કામરેજ તરફ જતો હતો ત્યારે દક્ષેશ્વર મંદિરથી બીઆરટીએસમાં રિક્ષાવાળો ઘૂસેલો હતો બરાબર છે તો એ બે ત્રણ કટ ગયા પછી પણ એ બહાર નીકળો નહોતો એટલે મેં કન્ટિન્યુ હોન મારવાનું ચાલુ કર્યું હતું એ રિક્ષાવાળો એકદમ સ્લો હતો વીસની સ્પીડ ઉપર એની રીક્ષા હતી બરોબર બે ત્રણ કટ ગયા પછી ભાઈ એ બહાર ન નીકળ્યો એટલે મેં હોન મારવાનું ચાલુ કર્યું તો આગળ જઈ રીક્ષા ક્રોસ કરી અને મારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો સાતથી આઠ જણા હતા એ રીક્ષાવાળા લોકો ગાડીમાં પેસેન્જર પંદરક પેસેન્જર હતા ગુરુદ્વારા પાસેથી રીક્ષા આગળ જ્યારે ઊભી રખાવી મારી બરોબર છે ત્યારે આગળની રીક્ષામાંથી સાતથી આઠ જણા ઉતરેલા હતા બે રીક્ષાઓ હતી ટોટલી એની મારી રીક્ષા ઊભી રખાવીને દંડાને બધું લઈને ઉતરેલા હતા એ મેન ગ્લાસ ફોડી નાખેલો છે એક અને સાઈડમાં જે ઇમરજન્સી એક્ઝિટ વિડીયો જે વિન્ડો આવે ને એ બી ફોડી નાખેલો છે અને મારે આગળ સીસીટીવીમાં બધું રેકોર્ડ થઈ ગયેલું છે